સરસ્વતીચંદ્ર બુદ્ધિધનની કહાણી. સુવર્ણપુરના રાજેશ્વર મહાદેવના મંદિરમાં આજે પણ એ જ શાંતિ છે જે સદીઓ પહેલાં હતી. પણ આ શાંતિ પાછળ છુપાયેલા છે અનેક રહસ્યો, અનેક કથાઓ. આજે હું તમને લઈ જાઉં છું એવા સમયમાં જ્યારે આ મંદિરની દિવાલો વચ્ચે માત્ર પ્રાર્થનાઓ જ નહીં, પણ રાજકીય ષડયંત્રો પણ ગૂંજતા હતા. આ છે બુદ્ધિધનની કહાણી, એક એવા યુવાનની જેણે પોતાના સંઘર્ષથી ઇતિહાસ બદલી નાખ્યો. રાજેશ્વર મહાદેવનું દેવાલય સુવર્ણપુરના હૃદયથી થોડે દૂર એકાંતમાં ઊભું હતું. અહીં સામાન્ય ભક્તો ભાગ્યે જ આવતા. આ સ્થાન હતું ખાસ, ખાસ લોકો માટે, ખાસ કામો માટે. મંદિરના પૂજારીઓ માત્ર ધર્મના સેવકો નહોતા, તેઓ હતા રાજકીય સંદેશાઓના વાહકો. દરેક મંત્ર પાછળ છુપાયેલો હતો કોઈ સંકેત, દરેક આરતી પાછળ હતી કોઈ યોજના. આ મંદિરની દિવાલો જો બોલી શકતી તો કેટલી જ રાજકીય ચાલો, કેટલા જ ગુપ્ત સમજૂતીઓની વાત કહેતી. રાત્રિના અંધકારમાં જ્યારે ચાંદનો પ્રકાશ મંદિરના સ્તંભો પર પડતો, ત્યારે અહીં બેસતા રાજા અને તેના અમાત્યો. તેમની ચર્ચાઓ નક્કી કરતી સુવર્ણપુરનું ભાવિ. પણ આ બધા રાજકીય ખેલ વચ્ચે એક યુવાન હતો જે અલગ જ રીતે વિચારતો હતો. તે હતો બુદ્ધિધન. રાજા રાણો 30 વર્ષની ઉંમરે એક મોટા સંકટનો સામનો કરી રહ્યો હતો. પિતાના અવસાન પછી વારસાની લડાઈ શરૂ થઈ હતી. દરેક પક્ષ પોતાનો હક જતાવતો, દરેક સલાહકાર પોતાની વફાદારી સાબિત કરવા પ્રયત્ન કરતો. આ અરાજકતા વચ્ચે રાજાને સતત સાબિત કરવું પડતું કે તે યોગ્ય વારસદાર છે. બહારના દુશ્મનો અને અંદરના વિરોધીઓ વચ્ચે તેનું જીવન એક સતત યુદ્ધ બની ગયું હતું.
આવા જ અશાંત સમયમાં સુવર્ણપુરના એક સાધારણ કુટુંબમાં જન્મ્યો હતો બુદ્ધિધન. તેનું ઘર ભલે મોટું ન હતું, પણ પ્રેમથી ભરેલું હતું. માતા દરરોજ સાંજે તેને વાર્તાઓ કહેતી, રામાયણ, મહાભારતની કથાઓ, જે તેના નાના મનમાં મોટા સપનાઓ રોપતી. પિતા સાદા માણસ હતા, પણ તેમની આંખોમાં પુત્ર માટે અપાર આશાઓ હતી. ઘરમાં પૈસા ઓછા હતા, પણ સંસ્કાર ઘણા હતા. બુદ્ધિધન નાનપણથી જ જુદો હતો. જ્યારે બીજા બાળકો રમતા ત્યારે તે પુસ્તકો વાંચતો. જ્યારે બીજા બાળકો સૂતા ત્યારે તે તારાઓને જોઈને સપનાઓ વણતો. તેના મનમાં હંમેશા એક જ પ્રશ્ન ગૂંજતો, હું કંઈક મોટું કેમ કરી શકું? શાળામાં શિક્ષકો તેની બુદ્ધિથી પ્રભાવિત થતા. તે માત્ર પાઠ યાદ નહીં કરતો, પણ તેનો અર્થ સમજવાનો પ્રયત્ન કરતો. સંસ્કૃત, ફારસી, ગણિત દરેક વિષયમાં તે આગળ હતો, પણ સૌથી વધુ તેને આકર્ષતું હતું ઇતિહાસ. મહાન રાજાઓની કહાણીઓ, તેમના સંઘર્ષો, તેમની જીત, આ બધું તેને પ્રેરણા આપતું. પણ જીવન હંમેશા સરળ નથી હોતું.
એક દિવસ અચાનક પિતાનું અવસાન થયું. તે દિવસ બુદ્ધિધનનું બાળપણ સમાપ્ત થઈ ગયું. રાતોરાત તે ઘરનો મુખ્ય આધાર બની ગયો. માતાના આંસુઓ અને પોતાની જવાબદારીઓ વચ્ચે તેણે પોતાને સંભાળવાનું શીખ્યું. આ દુઃખના સમયમાં બુદ્ધિધનને સમજાયું કે જીવન માત્ર સપનાઓ જોવાનું નથી, પણ તેને સાકાર કરવાનું છે. તેણે પોતાની પઢાઈ ચાલુ રાખી, સાથે સાથે કુટુંબની જવાબદારી પણ સંભાળી. દિવસે કામ, રાત્રે અભ્યાસ, આ બની ગઈ તેની દિનચર્યા. ધીમે ધીમે બુદ્ધિધનની પ્રતિભા લોકોના ધ્યાનમાં આવવા લાગી. તેની વાણીમાં એવી શક્તિ હતી કે લોકો તેની વાત સાંભળવા માટે ઉત્સુક રહેતા. તેના વિચારો એટલા સ્પષ્ટ અને તર્કસંગત હતા કે મોટા લોકો પણ તેની સલાહ લેવા આવતા.
એક દિવસ જ્યારે બુદ્ધિધન રાજેશ્વર મહાદેવના મંદિરમાં પ્રાર્થના કરવા ગયો, ત્યારે તેની મુલાકાત થઈ રાજાના એક અમાત્ય સાથે. તે અમાત્ય બુદ્ધિધનની વાતોથી એટલો પ્રભાવિત થયો કે તેણે તેને રાજદરબારમાં આવવાનું આમંત્રણ આપ્યું. આ હતી તે ક્ષણ જેની રાહ બુદ્ધિધન વર્ષોથી જોતો હતો. પણ તે જાણતો હતો કે રાજદરબાર એ કોઈ સાદી જગ્યા નથી. અહીં બુદ્ધિ જેટલી જરૂરી છે તેટલી જ જરૂરી છે ચતુરાઈ. અહીં દરેક શબ્દ તોલીને બોલવાનો, દરેક પગલું વિચારીને ભરવાનું. જ્યારે બુદ્ધિધન પહેલીવાર રાજદરબારમાં ગયો, ત્યારે તેને લાગ્યું કે તે કોઈ બીજી દુનિયામાં આવી ગયો છે. અહીં સોના ચાંદીની ચમક હતી, પણ સાથે સાથે ઈર્ષ્યા અને ષડયંત્રનો અંધકાર પણ હતો. દરેક ચહેરા પાછળ છુપાયેલો હતો કોઈ હેતુ, દરેક સ્મિત પાછળ હતી કોઈ ચાલ. પણ બુદ્ધિધન ડર્યો નહીં. તેણે પોતાની સાદગી અને પ્રામાણિકતા જાળવી રાખી. ધીમે ધીમે તેની બુદ્ધિ અને ન્યાયપ્રિયતાને કારણે લોકો તેનો આદર કરવા લાગ્યા. રાજા પણ તેની સલાહની કદર કરવા લાગ્યો. પણ સફળતા સાથે આવે છે નવા પડકારો. બુદ્ધિધનની વધતી જતી પ્રતિષ્ઠાને કારણે કેટલાક જૂના અમાત્યો તેનાથી ઈર્ષ્યા કરવા લાગ્યા. તેઓ તેની વિરુદ્ધ ષડયંત્ર રચવા લાગ્યા. પણ બુદ્ધિધન જાણતો હતો કે સત્ય અને ન્યાય તેની સાથે છે. એક દિવસ જ્યારે રાજ્યમાં મોટી સમસ્યા આવી, ત્યારે બુદ્ધિધનનું સાચું પરીક્ષણ થયું. પડોશી રાજ્યના આક્રમણનો ભય, અંદરના બળવાખોરો અને પ્રજાના અસંતોષ, આ બધું એક સાથે આવી પડ્યું. જૂના અમાત્યો કોઈ ઉકેલ શોધી શક્યા નહીં.
આ સંકટની ઘડીમાં બુદ્ધિધને એક એવો ઉકેલ સૂચવ્યો જે કોઈએ વિચાર્યો નહોતો. તેણે કહ્યું કે યુદ્ધ કરતાં વાતચીત વધુ સારી છે, બળ કરતાં બુદ્ધિ વધુ શક્તિશાળી છે. તેની યોજના અનુસાર રાજાએ દુશ્મનો સાથે વાતચીત કરી, પ્રજાની સમસ્યાઓ સાંભળી અને ન્યાયપૂર્ણ ઉકેલ શોધ્યો. પરિણામ આશ્ચર્યજનક હતું. યુદ્ધ ટળ્યું, પ્રજા ખુશ થઈ અને સુવર્ણપુરમાં શાંતિ સ્થાપના થઈ.
બુદ્ધિધનની બુદ્ધિ અને દૂરદર્શિતાને કારણે આખું રાજ્ય બચી ગયું. આ ઘટના પછી બુદ્ધિધનની પ્રતિષ્ઠા આકાશને અડી. રાજાએ તેને મુખ્ય સલાહકાર બનાવ્યો, પણ સફળતા બુદ્ધિધનના માથે ચડી નહીં. તે હંમેશા યાદ રાખતો કે તે ક્યાંથી આવ્યો છે, તેના સંસ્કાર શું છે. તેણે પોતાની માતાને રાજમહેલમાં લાવ્યા. તેમને બધો આરામ આપ્યો, પણ સાથે સાથે તે ગરીબ લોકોની મદદ કરવાનું પણ ભૂલ્યો નહીં. તેણે શાળાઓ બનાવી, હોસ્પિટલો સ્થાપ્યા અને ન્યાયની વ્યવસ્થા સુધારી. બુદ્ધિધનની કહાની આપણને શીખવાડે છે કે સફળતા માત્ર નસીબથી નથી મળતી, તે મળે છે મહેનતથી, ધીરજથી અને સાચા સંસ્કારોથી. તેણે કોઈ શોર્ટકટ લીધો નહીં, કોઈ ખોટો રસ્તો પસંદ કર્યો નહીં. તેણે હંમેશા સત્ય અને ન્યાયનો સાથ આપ્યો. આજે પણ જ્યારે આપણે રાજેશ્વર મહાદેવના મંદિરમાં જઈએ છીએ, ત્યારે લાગે છે કે બુદ્ધિધનની આત્મા ત્યાં હાજર છે. તેની પ્રેરણા આપણને કહે છે કે કોઈ પણ સપનું નાનું નથી, કોઈ પણ શરૂઆત મોડી નથી. જરૂર છે માત્ર દ્રઢ સંકલ્પની, સાચા મહેનતની અને પોતાના મૂલ્યો પર અડગ રહેવાની. બુદ્ધિધનની આ કહાની આપણને યાદ અપાવે છે કે સાચી સફળતા એ માત્ર પોતાનું ભલું કરવાનું નથી, પણ બીજાઓનું પણ ભલું કરવાનું છે. તેણે જે કંઈ મેળવ્યું તે માત્ર પોતાના માટે નહીં, પણ આખા સમાજના માટે વાપર્યું. આ છે બુદ્ધિધનની અમર કહાણી, એક સાધારણ કુટુંબના છોકરાની, જેણે પોતાના સંઘર્ષ અને સંસ્કારોથી ઇતિહાસ રચ્યો. તેની કહાણી આજે પણ પ્રેરણા આપે છે દરેક એવા વ્યક્તિને જે મોટા સપનાઓ જુએ છે અને તેને સાકાર કરવાની હિંમત રાખે છે.